એ ડોહા, મારે IPL જોવા જાવું છે અને IPL જોવા માટે મસ્તન ટોપીઓ પહેરવા માટે હું લઈને આવ્યો છું. લે, તું એ પહેર, તું એ પહેર. અને આપણે હે ને આપણું પેલું ફટફટિયું સ્કૂટર લઈને જાશું અને મજા આવી જશે. બોલ, આવું છે તારે?
શું જોવા જાવું છે લ્યા?
IPL, IPL કહેવાય ને.
એ શિવ જનાવર છે વળી?
અરે જનાવર નહીં, એ તો રમત છે, રમત.
અરે રમતમાં શું જોવાનું? અમે તો ઘણી રમત રમી નાના હતા એટલે દિયોર.
અરે ધોતિયું પકડીને દોડવાને રમત ના કહેવાય ડોહા.
એ તારું મોઢું છે ધોતિયા જેવું છે અને IPL જોવા હેડ્યો છે.
અલા ડોહા, IPL માં પૈસાથી ટિકિટ લઈને જવું પડે, એમને મફતમાં ના દોડી જવાય.
ઓહો હો, એવું તો શું છે દિયોર IPL માં?
અલા આપણું બેટ દડો રમો ને ઈ રમત.
આ મારું બેટું બધા બેટ દડો લઈને દોડે એ જોવાના પૈસા આલવાના એ.
હવે હેડવું હોય તો હેડ ને ડોહા, હું તો જવાનો છું, મજા આવશે.
આ વોદરા જેવું મોઢું લઈને IPL જોવા જાવું છે. એ દિયોર, તે અંદર કોઈ તને પહેવાય નહીં દે અહીંયા.
અરે વિરાટ કોહલી અને ધોની મને ઓળખે છે. હવે બધા લંગોટિયા છીએ, લંગોટિયા. એક હારે સ્કૂલ જાતા અને એક જ બેન્ચ ઉપર બેસતા અમે. અને જ્યારે નિશાળ પૂરી થાય ને એટલે પછી લોટે લઈને તળાવની પાળે જાતા અને જઈને બધા ભેગા સંડાસ કરવા બેસતા અને મજા કરતા, મજા. અરે બાપરે, વિરાટ કોહલી તમારી જોડે ભણતો તો? એ હું તો બહુ મોટી ફેન છું વિરાટ કોહલીની. અરે વિરાટ કોહલીની મેચ જાણે હોય ને તાણે હું સૌથી પહેલા ટીવી ચાલુ કરીને બેસી જાતી હોય.
આ વેતડીને પાટલો લઈને બેહવું પડશે, નહીં તો એ નેસે બેહીને તો ઉપરથી કોઈ દેખાશે જ નહીં.
એ ભૂરા, તારા ડોહાને કહી દે મને વેતી એવડી વેતી એવડી ના કરે. અરે હા મારી ભૂરી, તું સોની રે, સોની રે, આટલું બધું રોઈશ નહીં. આપણે IPL જોવા જઈએ છીએ, હેડ ફટાફટ તૈયાર થઈ જા, તૈયાર.
આ વેત જેવડીને તો સીટ ઉપર ઊભી રાખે, દેખાય એવું લાગતું નહીં.
અલી સોની રે ને વેતડી ચાંદની વડી રો રો કરે છે. શું બોલ્યા? અરે તને નહીં કહેતો, આ તો ફ્લો ફ્લો માં નીકળી ગયું, મારે આવું નતું કેવું. એ ડોહા, મને જે બોલવું એ બોલ, પણ મારી ભૂરીને કોઈ બોલ્યો છે ને તો હવે જોઈ લેજે. અલી બંધ થા ને ડોબી, ચાંદની રો રો કરે છે. એ એ ભેકડા તેડવામાં જ ઊંચી નહીં આવતી. એ તે મને ડોબી કીધી. અરે મારી માં, બંધ થા. મારે દિયોર, મારે તો નસીબ જ ફૂટેલા છે. મને આ ડોહલો અને ભૂરી IPL જોવા જ નહીં જવા દે. હવે આ ટોપીઓ મેં મસ્ત લીધી હતી પૈસા ખર્ચીને IPL ની, એ માથે પડી. હે ભગવાન, જિંદગી ઝંડ છે તો એ ઘમંડ છે. હવે શું કરવું? કોઈ લેવાનું નથી ને મારી નાખ્યા છે, પૈસા ગયા બાતલ બધા.
જે મારા વિડીયોની કોપી મારે અને યુટ્યુબ વાળી માતા પોકે.